કપડવંજ તાલુકાના પાખીયા ગામથી સિકંદર પોરડા જતા માર્ગની વધારે હાલત કફળી કથળી બની છે. રોડની સમસ્યાને લઈને તંત્રની શૂન્ય કામગીરીથી પ્રજામાં રોષ ફેલાયો. રસ્તા ઉપર કેટલીક જગ્યાએ મોટા ખાડા પડી જતા ફોર વ્હીલર કે દ્વિચક્રી વાહનો ચલાવવામાં બમ્પર પાછળથી ઘસડાય છે. આ વિસ્તારના રસ્તાઓની હાલત જર્જરિત હોવા છતાં તંત્ર દ્વારા કોઈ કામગીરી કરવામાં ન આવતા લોકોમાં રોષ જોવા મળ્યો છે.
એવું કહેવા માંગુ, પોખિયાથી તમે લાડવેલ લગી જાઓ, આ એટલા બધા ખાડા પડેલા હ કે જે સાધન એંસીની સ્પીડમાં જવું જોઈએ એ પણ જઈ શકતું નહીં. બાઇકો વાળા એટલા આ ખાડામાં હેરાન થઈ રહ્યા કે પછડાય છે, બરોબર. આ ખાડા તાત્કાલિક રિપેર કરો. વરસાદથી જે વખતે એમણે કામ કર્યું પણ ખાલી કાચો માલ નાખ્યો, માટીનો ડોમર તો સામાન્ય જ બતાવેલો. આ ખાડા પૂર્યા જ નહીં. આ ખાડા કોઈ કોન્ટ્રાક્ટના વહેલી તકે આ ખાડા પૂરાવો અને પબ્લિકને હિત કરો કે આ પબ્લિક હેરાન થઈ રહ્યું, ગાડીવાળા હેરાન થઈ રહ્યા અને આમ આદમી પણ હેરાન થઈ રહ્યો રસ્તા પર, કે ખાડાનો કોઈ પાર જ નહીં. પોખ્યાથી તમે સર્વે કરો કે કાપડી વાય લગી શું પરિસ્થિતિ છે. આમ તો કોઈને ખબર પડે નહીં, કોઈને જોવું નહીં, કોઈને કરવું નહીં. ને કરે તો ખબર પડે કે રોડ પર શું પરિસ્થિતિ અને કેવા ખાડા હ, બરોબર. તમે તાત્કાલિક સર્વે કરો કેટલા રોડ બગડી ગયેલા હ, તૂટેલા હ. આ ગાડીઓ પણ હેરાન થાય. જેમ બને એમ સરકારશ્રીને કહીએ કે તાત્કાલિક કોન્ટ્રાક્ટના કોક ખાડા પુરાઈ દે એટલે પબ્લિક હેરાન થતું ઓછું થાય.
ખાડા ખાડા પૂરી કે નવો રોડ બનાવે સારું.
ખાડા પુરાવા જરૂરી. અરે ભાઈ, નવો તો અમે કે ગ્રાન્ટ વપરાઈ ગઈને બધું કરી નાખ્યું આવું જ કે છે.